બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનું એક માનવતાભર્યું ઉમદા કાર્ય સામે આવ્યું છે. બાયડ બસ સ્ટેશન ઉપર એક અનોખી અને પ્રેરણાદાયક ઘટના બની છે. એક દિવ્યાંગ ભાઈને ઠંડા પીણા અને પાણી વેચતા જોઈને ધવલસિંહ ઝાલાનું હૃદય દ્રવી ઉઠ્યું છે. કામ અર્થે આવેલા બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની નજર ત્યાં ઊભેલા એક દિવ્યાંગ ભાઈ ઉપર પડી. આ ભાઈને આંખે ઓછું દેખાય છે, ઓછું સાંભળી શકે છે અને બોલી પણ શકતા નથી, છતાં પોતાનું જીવન નિર્વાહ કરવા માટે ઠંડા પીણા અને પાણી વેચી રહ્યા છે. તો આ દ્રશ્ય જોઈ અને ધવલસિંહ ઝાલાનું હૃદય દ્રવી ઉઠ્યું. તેમણે માનવતાનું ઉદાહરણ પૂરું પાડતા તે ભાઈનો તમામ માલ ખરીદી લીધો અને તરત જ આસપાસ ઊભેલા બાળકો અને વૃદ્ધોને મફતમાં વહેંચી દીધો. ધવલસિંહ ઝાલા પાસેથી પ્રજાને સંદેશ છે કે સમાજમાં સાચી સેવા એ છે કે આપણે ગરીબ, મધ્યમ વર્ગના અને ખાસ કરીને દિવ્યાંગ વ્યક્તિ પાસેથી ખરીદી કરી તેમને આત્મનિર્ભર બનાવવામાં સહાય કરીએ. તો ધવલસિંહ ઝાલાનું આ કાર્ય ફક્ત મદદ નથી, પરંતુ સમાજને એક સંદેશ છે કે સહાનુભૂતિ અને એકબીજાના સહકારથી જ સાચું સમાજ નિર્માણ શક્ય બને છે.